નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં જાણીશું જેમાં ગુજરાતમાં વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો તેર મે સુધી આ જિલ્લાઓમાં આવશે ભારેથી અતિભારે વરસાદ તેવી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આપણે મિત્રો આ સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે. જે ભારે આગાહીઓ કરવામાં આવી તે અનુસાર અત્યારે વરસાદ ક્યાં પહોંચ્યો છે સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આગાહી મુજબ આજે દસમી તારીખ છે, એટલે કે મિત્રો અગિયારમી તારીખથી રાજ્યમાં તમામ જિલ્લાઓમાં અમુક સ્થળોએથી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની મિત્રો આગાહીઓ આપવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો આ આગાહીઓ દસ તારીખે આપવામાં આવી ગઈ છે, પણ મિત્રો આ આગાહીઓ ત્રણ દિવસ માટે રહેવાની છે. ખાસ કરીને મિત્રો બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. મિત્રો અગિયાર મે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તેની મિત્રો માહિતીઓ મેળવીએ તો અગિયારમી તારીખે રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળોએ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ફરીથી આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો બાર મેના રોજ ક્યાં વરસાદ પડવાનો છે જે અંગેની મિત્રો માહિતીઓ મેળવીએ તો મિત્રો અત્યારે આપણે આ જે સેટેલાઇટના માધ્યમથી જોઈ રહ્યા છીએ તેમાં મિત્રો આગાહી મુજબ બારમી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દાદરા નગર હવેલીમાં મિત્રો સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર આ બધા મિત્રો ગુજરાતના જિલ્લાઓ છે જેમાં મિત્રો વરસાદ પડવાનો છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની મિત્રો અત્યારે આગાહીઓ પણ આપવામાં આવી ગઈ છે. અને જે સિસ્ટમ આપણને મિત્રો દેખાઈ રહી છે તે ગુજરાત ઉપર ભારે અસર કરવાની છે. જ્યારે મિત્રો આગાહી મુજબ તેરમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, વલસાડમાં મિત્રો છૂટા છવાયા વરસાદ પડવાના છે તેવી અત્યારે મિત્રો મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. અને મિત્રો આ સેટેલાઇટના માધ્યમથી પણ આપણે જાણી શકીએ છીએ કે આ સિસ્ટમ અત્યારે જે ફોરી પડી રહી છે તે મિત્રો આગળ જતા ભારે અસર કરશે, જે મિત્રો ગુજરાતમાં ખાસ કરીને અત્યારે અસર આપણને જોવા મળી રહી છે. જ્યારે મિત્રો Paresh ગોસ્વામીએ પણ વરસાદનો વર્તારો કાઢતા કહ્યું હતું કે મે મહિનામાં બેથી ત્રણ વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે, જેમાં ખાસ કરીને ચૌદથી અઢારમી એ વચ્ચે ચાર દિવસોનો સમયગાળો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રથમ તબક્કો હશે. જે બાદ પચીસ મેથી મિત્રો રોહિણી નક્ષત્ર ચાલુ થવાનું છે, ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો બીજો તબક્કો આવતો હોય છે, જેમાં સાર્વત્રિક નહીં પરંતુ કેટલાક ભાગોની અંદર છૂટો છવાયો વરસાદ રહેવાનો છે. એટલે કે ખાસ કરીને અત્યારે મિત્રો મે મહિનો ચાલી રહ્યો છે, આ મે મહિનો આખો આપણને વરસાદથી જોવા મળશે. એટલે કે કંઈક જગ્યાએ વાદળછાયું વાતાવરણ તો કંઈક જગ્યાએ મિત્રો છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. તો મિત્રો તમારે ત્યાં કેવો વરસાદ છે, કેવું વાતાવરણ છે, ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, સંપૂર્ણ માહિતીઓ કમેન્ટ કરજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.